વલસાડમાં ગેરકાયદેસર રીતે ધોરણ નવ દસ ચલાવનાર શાળાના સંચાલકો સામે ફરિયાદ થઈ છે. કપરાડા તાલુકાના ઓઝર સ્થિત સિયોન એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ શાળાએ કોઈપણ મંજૂરી વિના ધોરણ નવ અને દસના વર્ગ ચલાવતા હોવાનો ખુલાસો થતા વલસાડ જિલ્લા શિક્ષણ વિભાગે તપાસ કરી હતી. એક વિદ્યાર્થીના પિતાએ લિવિંગ સર્ટિફિકેટ માંગતા મામલો બહાર આવ્યો. બાદમાં નાના પોંઢા પોલીસ સ્ટેશનમાં શાળાના સંચાલકો અને સંબંધીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ, જેના કારણે જિલ્લાના શૈક્ષણિક વર્તુળોમાં હાલ હલચલ મચી ગઈ છે.
સ્વસ્તિક એજ્યુકેશન ટ્રસ્ટ, ઓઝર ગામ અને તાલુકા કપરાડા. એક મહિના પહેલાં અમને એની એક ફરિયાદ મળી હતી અને એ ફરિયાદના અનુસંધાનમાં સ્થળ તપાસ કરવામાં આવી અને સ્થળ તપાસ કરતાં એવું ધ્યાનમાં આવ્યું કે અહીંયા ધોરણ નવ દસની મંજૂરી વગર, એટલે માન્યતા વગર, કોઈ પણ બોર્ડની મંજૂરી નહોતી, ગુજરાત બોર્ડ કે અન્ય બોર્ડની, એના વગર ચાલી રહી છે. અને ત્યારબાદ સમગ્ર તપાસ કરવામાં આવી. તપાસ બાદ અમારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડને સમગ્ર અહેવાલ મોકલવાનો હોય છે અને એ અહેવાલના આધારે માધ્યમિક શિક્ષણ બોર્ડ સદર બાબત પોલીસ ફરિયાદ કરવાની થાય છે કે નહીં એ બાબતે નક્કી કરતી હોય છે. અને સદર બાબતે અમને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના સચિવ દ્વારા પોલીસ ફરિયાદ કરવા માટે અધિકૃત કરવામાં આવ્યા અને અધિકૃત કરી કર્યા એટલે એટલા માટે અમે આ સંસ્થાના ટ્રસ્ટીઓ અને પ્રમુખશ્રી પર પોલીસ ફરિયાદ દાખલ કરી છે. માન્યતા હતી જ નહીં. એ સંસ્થામાં એકથી આઠ ધોરણની માન્યતા છે. નવ દસના વિદ્યાર્થીઓને વગર માન્યતાએ જ ત્યાં વર્ગો ચાલતા હતા અને એટલા માટે જ આ પોલીસ.